Musical group Kalpeshbhai Ahir. અને હવે સમગ્ર પ્રસંગને સૌથી વસમી એવી લાડકવાઈ દીકરીની વિદાય વેળા. લાડે કોડે ઉછરેલી દીકરી જ્યારે સાસરે જવા જેવડી થઈ જાય ને ત્યારે ભલભલા કઠણ કાળજાના માનવીના આંખના ખોળા ભીના થઈ જાય છે. પપ્પાના ચપ્પલ પગમાં નાખીને અને મમ્મીની સાડી વીંટાળીને ઘર ઘર દાવ રમતી દીકરી એમ થાય છે કે પળવારમાં પરાઈ થઈ ગઈ. ચિરંજીવી ઉર્વી દીકરીને આજે ખરા હૃદયથી વિદાય કરીએ અને અંતરના આશીર્વાદ આપીએ કે હે મારી લાડકવાઈ દીકરી, હે મારી લાડકી, તું જે ઘર જઈને ત્યાં સદૈવ સુખી રહેજે અને તારા પિયુની સાથે અને સસુર પક્ષના તમામે તમામ સભ્યોનું તું દિલ જીતી લેજે. વસમી એવી વેળા એટલે કે વિદાય વેળા. ખરા હૃદયથી વહાલી લાડકી દીકરી ઉર્વી દીકરીને આપણે વિદાય કરીએ.
12 વીઘાનો વાડલો ને 13 વીઘાની છાયા જો, આ છાયાને પડછાયે વેલું છૂટ્યું, છાયાને પડછાયે વેલું છૂટ્યું. 12 વીઘાનો વાડલો ને 13 વીઘાની છાયા જો, 12 વીઘાનો વાડલો ને 13 વીઘાની છાયા જો, છાયાને પડછાયે વેલું છૂટ્યું, છાયાને પડછાયે વેલું છૂટ્યું. બેની દાદાને મળતા તા ખોબે આંસુડે રડતા તા, બેની દાદાને મળતા તા ખોબે આંસુડે રડતા તા, માતાને આંસુડે સમદર સલી વળા, માતાને આંસુડે સમદર સલી વળા. 12 વીઘાનો વાડલો ને 13 વીઘાની છાયા જો, 12 વીઘાનો વાડલો ને 13 વીઘાની છાયા જો.
છાયાને પડછાયે વેલું છૂટ્યું, છાયાને પડછાયે વેલું છૂટ્યું, છાયાને પડછાયે વેલું છૂટ્યું.
હે એવી કોયલ બેઠી આંબલિયા ડાળ, હન મારો મોરલિયો બેઠો રે ગઢને કાગરે માણારા. હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે.
કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે માણારા. ઓ શીલા વીરા તમે કોયલને રે ઉડાડો આપણ દે. અંતરિયા વીરા તમે કોયલને રે ઉડાડો આપણ દે.
એવી કોયલ માંગે કડલા રો, મારો મોરલિયો માગે રે લટિયેલ લાડડી માણારા. હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ કે.
એ કોયલ માગે, કોયલ માગે ચુંદડીની જોડ, મારો વીરો રે માગે રે લટિયાલ લાડલી. એ દાદા તમારે, દાદા તમારે દેવું હોય દેજો રે, દાદા તમારે દેવું હોય તે દેજો, શેઠાની વાટે મારે હાલવું રે માણારા.
શેઠાની વાટે મારે હાલવું રે માણારા. શેઠાની વાટે મારે હાલવું રે માણારા.
એવા દાદાએ દીધા કાળજડાના દાન રે, દાદાએ દીધા કાળજડાના દાન, દીકરીને હે તે વળાવી રે માણારા, લાડકીને હે તે વળાવી રે માણારા.
લાડકીને હે તે વડાવ્યા રે માણારા.
એ વીરા મારા, વીરા મારા, દેવો દેજો રે. વીરા મારા, દેવું દેજો, જેટાની વાટે મારે હાલવું રે મારા, જેટાની વાટે માર હાલવું રે મારા. એ વીરાય દીધા, વીરાય દીધા વેલાડિયું દાના, બેનડીને હેત વળાવ્યા રે મારા, બેનડીને
હેતે વળાવિયા રે માણારા, બેનડીને હેતે વળાવિયા રે માણારા.
હે લાડકડી લાડી બનીને ચાલી લાડકડી લાડી બનીને ચાલી બાપાનું એ પારેવડું ને માતાનું એ લાડકડું, એની પાંખો આવે ઉડી જશે છોડીને મયરિયું, એની પાંખો આવે ઉડી જશે છોડીને મયરિયું.
આવો કાળ ઝાકેરો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો.
કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટે ગયો. હવે મમતા રોવે જેમ વેણુમાં વીરડો છૂટે ગયો. કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
આપ માણી રહ્યા હતા મહાદેવ મ્યુઝિકલ ગ્રુપ, કલ્પેશભાઈ આહિર અને તેના સાથી કલાકારો. આ સાથે જ આજના પ્રોગ્રામને અહીં વિરામ આપીએ છીએ. અમારા ગીતોમાં કાંઈ પણ ઉણપ રહી ગઈ હોય તો અમને કહેજો અને જો સારું લાગ્યું હોય તો સૌને કહેજો. ફરી આવા અવનવા પ્રોગ્રામમાં મળતા રહીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, શુભરાત્રિ.